જય માતાજી, જય અલખ, જય જય ગરવી ગુજરાત. હું છું લોકગાયિકા આંબલિયા રાખી શાહને જણાવતા ખાસ આનંદ થાય કે સમગ્ર ગુજરાતમાં દરેક જિલ્લા, તાલુકાઓ વગેરેમાં સંગીત પરીક્ષા કેન્દ્રની માન્યતા આપવાની હોય કે દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભાટિયાની ગુજરાત સરકાર શ્રી ગાંધીનગર માન્ય નવગુજરાત સંગીત વિદ્યાપીઠ દ્વારા સંગીત પ્રચાર પ્રસાર હેતુ શાસ્ત્રીય સંગીતની પ્રારંભિકથી આચાર્ય પ્રવીણ સુધીનો ગાયન, સ્વરવાદ્ય, તાલવાદ્ય અને નૃત્યનો પરીક્ષા અભ્યાસક્રમ ચલાવવામાં આવે છે. ગાયન, સ્વર, વાદન, તબલાવાદ્ય, નૃત્ય વગેરેની પરીક્ષાઓ લેવામાં આવે છે. સંસ્થામાં અધ્યાપક શ્રી તરીકે ફરજ બજાવી રહ્યા છે અમારે કમલેશભાઈ આર બથિયા. કલા સાધકો, સંગીત ક્લાસીસ, સંસ્થાઓ પરીક્ષા કેન્દ્રની માન્યતા માટે સંપર્ક કરો. મોબાઈલ નંબર છે eight one four zero seven zero four one nine eight. જય જય ગરવી ગુજરાત, જય અલખ.